Hello dear aspirants, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજશાસ્ત્ર સબ્જેક્ટ અગત્યનો છે અને સાથે સાથે પ્રોબેશન ઓફિસરની એક્ઝામ અંતર્ગત નવો જે સિલેબસ છે ડિક્લેર કરી દેવાયો છે અને એ મુજબ સમાજશાસ્ત્રમાંથી થર્ટી થ્રી માર્ક્સના ક્વેશ્ચન્સ જે છે એ પૂછાવાના છે. અને એ અંતર્ગત તમારું જે ફર્સ્ટ ચેપ્ટર એટલે કે યુનિટ વન જે છે એ છે સમાજશાસ્ત્રનો અર્થ અને તેનો વ્યાપ. તો અગાઉના વિડીયોમાં એટલે કે પાર્ટ વનમાં આપણે એના ભૂતકાળ વિશે, હિસ્ટ્રી વિશે ડિટેલ્ડમાં અભ્યાસ કર્યો હતો કે સમાજશાસ્ત્રની ઉત્પત્તિ કઈ રીતે થાય છે, કયા દેશોમાં એનો વ્યાપક વિકાસ થયો હતો, ઓકે, કયા કયા સમાજશાસ્ત્રીઓ એની સાથે સંકળાયેલા છે, તો એ બધી જ વસ્તુ આપણે ડિટેલમાં અભ્યાસ કરી હતી. જો તમે વિડીયો જોયો ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને ચેક કરી લેશો, જેથી કરીને આજના વિડીયોમાં પણ તમને કોઈ તકલીફ ન પડે. પ્લસ મેં તમને કીધું હતું એ પ્રમાણે કે આપણે એક નવી સિરીઝ ચાલુ કરી છે જેમાં સમાજશાસ્ત્ર અને સમાજ કાર્ય સાથે સાથે manovigyan એ ત્રણે ત્રણ વસ્તુઓને કમ્બાઇન્ડ વિડીયો, I mean કે અલગ અલગ ટાઈમ ઉપર અલગ અલગ વિષયના વિડીયો જે છે એ આપણે અપલોડ કરતા રહીશું, જેથી કરીને તમને તૈયારી કરવામાં ઇઝી પડે. ઘણા બધા વિદ્યાર્થીઓની ફ્રિકવન્ટલી કમેન્ટ્સ આવે છે રિલેટેડ ટુ મટીરિયલ, તો અમે જે કોઈ વસ્તુ અહીંયા ભણાવીએ છીએ તો એની પીડીએફ અમે ટેલિગ્રામ ચેનલ જે છે Game Changing Psychology એમાં અપલોડ કરતા હોઈએ છીએ, તો મટીરિયલ માટે તમે એ ચેનલને પણ ફોલો કરી શકો છો. પ્લસ I prefer કે તમે જ્યારે વિડીયો જોતા હો ત્યારે તમારી જાતે પોતાની નોટ લખો, that is very beneficial for you. જ્યારે જ્યારે હું લેક્ચર લેતી હોઉં છું ત્યારે ત્યારે તમને કહેતી જતી હોઉં છું કે આ વસ્તુ છે એ અગત્યની છે, તો તમે તમારી જાતે નોટબુક બનાવશો તો not only for this time in examination but future reference માટે પણ તમને આ વસ્તુ અને આ નોટ્સ જે છે ખૂબ ઉપયોગી પુરવાર થશે. ઓકે, વધુ સમય ન બગાડતા આપણે કન્ટિન્યુ કરીએ સમાજશાસ્ત્રના પાર્ટ ટુથી. જે તમે જોઈ શકો છો આ જે સિલેબસ છે બેઝિકલી સમાજશાસ્ત્રનો એટલે કે સોશિયોલોજીનો, જેમાંથી થર્ટી થ્રી ગુણના પ્રશ્ન જે છે એ તમને પૂછાવાના છે. અને આજના વિડીયોમાં આપણે સમાજશાસ્ત્રની કેટલીક વ્યાખ્યાઓ વિશે ડિટેલમાં ચર્ચા કરવાના છે. બેઝિકલી જો આપણે વ્યાખ્યાના પર્સપેક્ટિવથી જોઈએ તો તમને સીધી વ્યાખ્યા આપી દેવામાં આવે છે અને એક્ઝામમાં પૂછવામાં આવે છે કે આ વ્યાખ્યા એ કયા સમાજશાસ્ત્રી દ્વારા આપવામાં આવી છે, રાઈટ? તો એ અંતર્ગત આપણે આજે ડિટેલમાં લગભગ આઠ નવ વ્યાખ્યાઓને સમજવાની કોશિશ કરીશું. ઓકે, સાથે સાથે જે વિદ્યાર્થીઓ બેચલર અને માસ્ટર ડિગ્રી કરી રહ્યા છે સોશિયોલોજી સાથે, તો એમના માટે પણ આ વિડીયો ઓફકોર્સ ખૂબ ઉપયોગી પુરવાર થશે. તો સમાજશાસ્ત્રની કેટલીક વ્યાખ્યાઓ એટલે કે ડેફિનેશન્સ ઓફ sociology આપણે જોઈએ તો સૌપ્રથમ વ્યાખ્યા જે છે આર્નોલ્ડ ગ્રીન નામના સમાજશાસ્ત્રી દ્વારા આપવામાં આવી છે અને according to him sociology is the synthesizing and generalizing science of man in all his social relationship.
એટલે કે સમાજશાસ્ત્ર એટલે વ્યક્તિને તેના સામાજિક સંબંધોના પરિપ્રેક્ષ્યમાં સમજાવતું સમન્વયાત્મક અને સામાન્યકરણ કરતું શાસ્ત્ર. ઓકે, વ્યક્તિ જે છે એ સમાજમાં રહે છે, સામાજિક પ્રાણી છે, તો એ વ્યક્તિના સામાજિક જે સંબંધો છે એનો આધાર રાખીને એનું કેવી રીતે સમન્વય કરી શકાય, એની સાથે કેવી રીતે કોઓર્ડિનેશન કરી શકાય, સામાન્યીકરણ કરી શકાય, તો એ અંગેની સમજ આપતું શાસ્ત્ર એટલે કે સોશિયોલોજી. ઓકે, જનરલાઇઝિંગ સાયન્સ અહીંયા લખેલું છે, synthesizing and generalizing science of man in all his social relationships. એના જેટલા કોઈ સામાજિક સંબંધો છે તો એના પરિપ્રેક્ષ્યમાં એને સમજાવતું વિજ્ઞાન એટલે કે સામાજિક વિજ્ઞાન, એવી વ્યાખ્યા આર્નોલ્ડ આર્નોલ્ડ ગ્રીન નામના જે સમાજશાસ્ત્રી છે એમના દ્વારા આપવામાં આવી છે. બીજી વ્યાખ્યા જોઈએ તો જે અગત્યની વ્યાખ્યા ગણી શકાય, ગિન્સબર્ગ દ્વારા આપવામાં આવી છે. Define psychology as a study of human interaction and interrelations, their coordinations and consequences. એટલે કે સમાજશાસ્ત્ર એટલે સમાજનો અભ્યાસ, માનવની આંતરક્રિયા અને આંતર સંબંધોના તાણાવાણાઓનો અભ્યાસ. ઓકે, તો સમાજશાસ્ત્ર એટલે સમાજનો અભ્યાસ, ઓકે, સોસાયટીનો અભ્યાસ, હ્યુમનનો અભ્યાસ, સાથે સાથે માનવની આંતરક્રિયા, જે સંબંધો છે, જે વાતાવરણ છે, જે પરિબળો છે એની સાથે જે આંતરક્રિયા કરે છે અને આંતર સંબંધોના તાણાવાણાઓનો અભ્યાસ અને જે ઇન્ટરરિલેશન્સ છે એકબીજા સાથે કેવી રીતે જોડાયેલો છે તો એનો અભ્યાસ કરતું શાસ્ત્ર એટલે કે સોશિયોલોજી એટલે સમાજશાસ્ત્ર. આ વ્યાખ્યા જે છે એ ગિન્સબર્ગ દ્વારા આપવામાં આવી છે. આપણે અગાઉના વિડીયોમાં પણ જોયું હતું કે આ વ્યાખ્યાને સર્વસ્વીકૃત વ્યાખ્યા તરીકે પણ સ્વીકારાઈ છે. નેક્સ્ટ છે એલ એફ વોર્ડ નામના સમાજશાસ્ત્રીએ આપેલી વ્યાખ્યા, and according to him sociology is the science of society or the social phenomena. Okay, સમાજશાસ્ત્ર એટલે સમાજ અંગેનું વિજ્ઞાન. જો તમે જોઈ શકો છો કે બેઝિકલી સમાજ જે છે એના સેન્ટરમાં છે, તો સમાજ અંગેનું વિજ્ઞાન અથવા સામાજિક ઘટનાઓ અંગેનું વિજ્ઞાન. વ્યક્તિ જે છે એ સમાજમાં રહે છે અને સામાજિક ઘટનાઓ, આપણે અગાઉના વિડીયોમાં પણ જોયું હતું કે બે સાયકલિસ્ટ હોય એટલે કે સાયકલ સવાર એકબીજાની અચાનક સામે આવે અને જે કુદરતી રીતે માની લઈએ કે અકસ્માત થાય તો એ બંને શું કરશે? પહેલાં તો અકસ્માતને રોકવાનો પ્રયત્ન કરશે, પરંતુ એ ન રોકાય ત્યારે બંને વ્યક્તિઓ વચ્ચે જે ઉગ્ર બોલાચાલી થતી હોય, ગાળાગાળી થતી હોય, તો એને આપણે શું કહી શકીએ? સામાજિક ઘટના. ઓકે, એને આપણે એવું કહી શકીએ કે ઇન્ટરેક્શન કરે છે. તો એ અંગેનું જે ડેફિનેશન છે એ આપી છે એલ એફ વોર્ડ નામના સમાજશાસ્ત્રીએ. નેક્સ્ટ છે એલ ટી હોબર્ટ્સ. તો a subject matter of sociology is the interaction of human mind. એમના મતે એવું કહેવું છે કે સમાજશાસ્ત્રનું વિષય વસ્તુ એટલે માનવ મનની આંતરક્રિયાઓ.
એઝ અ હ્યુમન આપણે વાત કરીએ તો આપણું મન જે છે ખૂબ ચંચળ હોય છે. ઓકે, કન્ટિન્યુઅસલી કોઈકને કોઈક થોટ્સ એમાં આવતા રહે છે. તો માનવ મનની જે આંતરક્રિયા છે, અંદર અંદર આપણે જે ક્રિયા પ્રતિક્રિયા આપીએ છીએ, ઓકે, કોઈ આપણને સામે મળે તો એને હસીને ગ્રીટ કરવું તો એક પ્રકારની આંતરક્રિયા છે, ગુસ્સાથી જોવું આંતરક્રિયા છે, કોઈ કહે તો આપણે મનમાં બોલ બોલ કર્યા કરીએ, તો એ માનવ મનની જે આંતરક્રિયાઓનો અભ્યાસ કરતું જે શાસ્ત્ર છે એ સમાજશાસ્ત્ર. ઓકે, નેક્સ્ટ ડેફિનેશન જોઈએ તો જોન્સન દ્વારા આપવામાં આવી છે. તો according to him, sociology is the science that deals social groups, their internal forms or modes of organization, the processes that tends to maintain or change these forms of organization and relation and relations between groups. Okay, તો જોન્સનના મતે સમાજશાસ્ત્ર સામાજિક જૂથો એટલે કે સોશિયલ ગ્રુપ્સ, ઓકે, તેના આંતરિક સ્વરૂપ અથવા સંસ્થાના વિવિધ પ્રકારો એટલે કે ઇન્ટરનલ ફોર્મ, એનું આંતરિક રૂપ કયું છે અને કયા કયા પ્રકારની વિવિધ સંસ્થાઓ છે એ તેને ટકાવી રાખતી અને પરિવર્તન લાવવાની ક્રિયાઓ. હવે કોઈ પણ ઇન્સ્ટિટ્યુશન છે તો એને ટકાવી રાખવું અને એના માટે જે કોઈ પરિવર્તનની જરૂરિયાત છે તો એ પરિવર્તન લાવતી આપણે જે ક્રિયાઓ અને પ્રતિક્રિયાઓ કરીએ છીએ અને સાથે સાથે જે જૂથ છે એટલે કે ગ્રુપ છે એ વચ્ચેનો જે સંબંધ છે એનો અભ્યાસ કરતું શાસ્ત્ર એટલે સમાજશાસ્ત્ર એવું જોન્સન કહે છે. આપણે જોયું હતું કે ઘણી બધી વિવિધ પ્રકારની સંસ્થાઓ હોય છે, ઓકે, અને એ સંસ્થાઓમાં સમય જતાં પરિવર્તન આવે છે, તો એ પરિવર્તનને લાવતી જે પ્રક્રિયાઓ છે સાથે સાથે એની સાથે સંકળાયેલા જે કોઈ સંબંધો છે એનો અભ્યાસ કરતું શાસ્ત્ર એટલે કે સોશિયોલોજી એવું જોન્સન કહે છે. નેક્સ્ટ છે પર્ક અને બર્ગેસ. તો આ વ્યાખ્યા પણ અગત્યની છે. Sociology is the science of collective behaviour. આપણે ઓબ્જેક્ટિવ વાળા ક્વેશ્ચન આન્સરમાં પણ આ જોયું હતું. સામૂહિક વર્તનનો અભ્યાસ કરવું એટલે કે સમાજશાસ્ત્ર. ઓકે, સમાજનો જે વર્તન છે, સમૂહનો જે વર્તન છે એનો વિશેનો અભ્યાસ કરવો એટલે સમાજશાસ્ત્ર. માની લો કે ફોર એક્સ વાય ઝેડ કોઈ એક વ્યક્તિ સ્ટેજ ઉપરથી કંઈક બોલી રહી છે અને નીચે જે લોકો છે એ બેઠા છે, તો એ લોકો જે સમૂહમાં રિએક્શન કરશે, જે પ્રમાણેનું વર્તન કરશે, ઓકે, જે પ્રમાણેની એક્શન કરશે, કાર્ય પોતે ઇન્ટરેક્શન કરશે, તો એને આપણે શું કહી શકીએ છીએ? સમાજશાસ્ત્ર. માનો કે ક્યારેક તમે જોયું હશે કે ટોળું વિરોધ કરતું હોય, ઓકે, તો એક સામૂહિક વર્તન છે. ક્યારેક ક્લેપિંગ્સ કરતું હોય તો એ સામૂહિક વર્તન છે. તો એનો અભ્યાસ કરવામાં આવે તો એને સોશિયોલોજી કહેવાય એટલે કે સમાજશાસ્ત્ર કહેવાય. આ વ્યાખ્યા જે છે એ પર્ક અને બર્ગેસ નામના જે સમાજશાસ્ત્રીઓ છે એમના દ્વારા આપવામાં આવેલી છે. નેક્સ્ટ છે કિમ બેલ યંગ. તો એમના દ્વારા એવું કહેવાયું છે કે sociology deals the behaviour of man in groups. સમાજશાસ્ત્ર સમૂહમાં માનવના વર્તનનો અભ્યાસ કરે છે. જો સમાજશાસ્ત્ર જે છે એ સમૂહમાં એટલે કે ગ્રુપમાં જે માનવ વર્તન છે એટલે કે હ્યુમન બિહેવિયર છે એનો અભ્યાસ કરે છે, પરંતુ સમૂહ વડે અગત્યનો છે. કોઈ એક વ્યક્તિનો અભ્યાસ નથી કરવામાં આવતો, પરંતુ પૂરું જે ગ્રુપ છે, સમૂહ છે, એના માનવ વર્તનનો અભ્યાસ કરવામાં આવે છે. એ વ્યાખ્યા જે છે એ કિમ બેલ યંગ નામના સમાજશાસ્ત્રી દ્વારા આપવામાં આવી છે. અગેન વ્યાખ્યા અગત્યની છે મેક્સ વેબરના મતે. તો મેક્સ વેબરે એવું કીધું છે, Sociology is the science which thereby to arrive at the causal explanation of its cause and effects and attempts the interpretative understanding of social action in order thereby to arrive at a causal explanation of its cause and effect. એટલે કે સમાજશાસ્ત્ર સામાજિક ક્રિયાની વ્યાખ્યાત્મક સમજ આપવાનો પ્રયત્ન કરે છે અને કાર્યકરણ અંગે સમજ આપે છે. તો સમાજની જે ક્રિયાઓ છે એને વ્યાખ્યાત્મક, જે કોઈ ક્રિયા કરવામાં આવે છે એને વ્યાખ્યાના રૂપમાં ઇન્ડિકેટ કરે છે અને સાથે સાથે એ કાર્ય અને કારણ એ બે વચ્ચે શું જવાબદાર ફેક્ટર છે એ અંગેની સમજ આપે છે. કોઈ કાર્ય આપણે કરીએ છીએ, ફોર એક્ઝામ્પલ તમે વાંચો છો તો એની પાછળનું કારણ શું છે? તમારી એક્ઝામ પાસ કરવી છે. કોઈક વ્યક્તિ કમાય છે તો એની પાછળનું કારણ શું છે? કારણ કે એને જે એની રિક્વાયરમેન્ટ છે તો ફૂલફિલ કરવી છે. તો એને આપણે કાર્યકારણનો સંબંધ કહીએ. તો કાર્ય એટલે કે કોઝ એન્ડ ઇફેક્ટ. ઓકે, આગ લાગી છે ફોર એક્ઝામ્પલ, તો એની પાછળનું કારણ શું હોઈ શકે? કે કોઈક શોર્ટ સર્કિટ થયા છે. ઓકે, તો કોઝ એન્ડ ઇફેક્ટ જે છે એ અંગેની સમજ આપે છે સોશિયોલોજી, એવું કહે છે મેક્સ વેબર. નેક્સ્ટ છે ગિલિન અને ગિલિન નામના જે સમાજશાસ્ત્રી છે એમણે વ્યાખ્યા આપી છે, Sociology in its broadest sense may be said to be the study of interaction arising from the association of living being. એટલે કે સમાજશાસ્ત્ર તેના વિસ્તૃત અર્થઘટન મુજબ સજીવ વ્યક્તિઓના સહચર્યના પરિણામે નિપજતી આંતરક્રિયાનો અભ્યાસ છે. ઓકે, અહીં સજીવ વ્યક્તિઓ જે એકબીજા સાથે ઇન્ટરેક્શન કરે છે તો એના પરિણામે જે કોઈ ક્રિયા ઉદ્ભવે છે તો એનો, એટલે કે આંતરક્રિયા ઉદ્ભવે છે એનો અભ્યાસ કરે છે, એવું ગિલિન અને ગિલિન નામના વિદ્વાનનું કહેવું છે. ઓકે, નેક્સ્ટ છે એચ આર ફેર ચાઇલ્ડ. તો એમણે એવું કીધું છે, Sociology is a study of the relationships between man and his human environment. એટલે સમાજશાસ્ત્ર માનવ અને તેના માનવીય પર્યાવરણ વચ્ચેના સંબંધોનો અભ્યાસ કરે છે. ઓકે, માનવ અને તેની આજુબાજુ જે પર્યાવરણ છે એની વચ્ચે કેવો સંબંધ છે, કેવું રિલેશન છે, એનો અભ્યાસ કરતું શાસ્ત્ર એટલે કે સોશિયોલોજી, સમાજશાસ્ત્ર. જેએફ ક્યુબરના મતે sociology may be defined as the body of scientific knowledge about human relationships. એટલે કે સમાજશાસ્ત્રને માનવીય સંબંધોના વૈજ્ઞાનિક જ્ઞાન તરીકે પરિભાષિત કરી શકાય છે. જે માનવના સંબંધો છે એની સાથે જે એને કઈ રીતે તો વૈજ્ઞાનિક જ્ઞાન તરીકે પરિભાષિત કરી શકાય છે, એટલે કે એને ડિફાઇન કરી શકાય છે, વ્યાખ્યાયિત કરી શકાય છે, એવું જે એફ ક્યુબરનું કહેવું છે. હવે આપણે જોઈએ સમાજશાસ્ત્રનું વિષય વસ્તુ શું છે. તો કોઈ પણ બૌદ્ધિક ક્ષેત્રની કે જ્ઞાનની કોઈ સીમાઓ આંકવાનો પ્રયત્ન કરવો એ મૂળભૂત રીતે નિરર્થક છે, કારણ કે જ્યારે આપણે એમ કરવાનો પ્રયત્ન કરીએ છીએ ત્યારે આપણે અનિવાર્યપણે એવી વ્યક્તિઓના કામો અથવા ત્રુટીઓને જાણે અજાણે બાકાત રાખતા હોઈએ છીએ કે જેમાંની આ બાબત માનવ સમુદાયો કે માનવ સમાજને સમજવા બેસીએ છીએ કે કોઈ જ્ઞાનની પરિસીમામાં ઢાળવા બેસે છે ત્યારે તે ચોક્કસ ઘટે છે. કહેવાનો મતલબ એવો છે કે કોઈ પણ જ્ઞાન છે, કોઈ પણ શાસ્ત્ર છે, વિજ્ઞાન છે, એને આપણે કોઈ એક ચોક્કસ સીમાની અંદર, કોઈ એક દાયરાની અંદર, કોઈ એક બાઉન્ડ્રીની અંદર સમજવાનો પ્રયત્ન કરીએ છીએ તો આપણા જે કોઈ ઇફેક્ટ કરીએ છીએ, આપણે એફર્ટ્સ કરીએ છીએ, એ ટોટલી વેસ્ટેજ છે. કારણ કે બેઝિકલી જ્યારે આપણે કોઈ પણ શાસ્ત્ર, કોઈ પણ વિજ્ઞાનની વાત કરીએ તો એનું વિષય વસ્તુ અમર્યાદિત છે. ગઈકાલે પણ આપણે જોયું હતું કે બેઝિકલી એમાં એવું કહેવાયું છે કે સમાજશાસ્ત્રનું જે વિષય વસ્તુ છે એ અમર્યાદિત છે અને એટલા માટે ઘણા બધા પ્રકારના વિજ્ઞાનનો આમાં સમાવેશ થાય છે. તો આપણે કોઈ એક જ્ઞાનની પરિસીમાને આધારે એને મૂલ્યાંકન કરવાની કોશિશ કરીએ છીએ તો બેઝિકલી એમાં ચોક્કસ કોઈક ને કોઈક વસ્તુની ત્રુટિ રહી જાય છે, એટલે કે ખામી રહી જાય છે. સમાજશાસ્ત્રના ઇતિહાસમાં તેનો પાયો નાખનારા મુખ્ય સમાજશાસ્ત્રીઓ શું કહી ગયા તે તપાસીએ તો ચાર સમાજશાસ્ત્રીઓના આધુનિક સમાજશાસ્ત્ર વિકસાવવાનો મહત્વ ફાળો જણાઈ આવે છે. અને આ સમાજશાસ્ત્રીઓ છે ઓગસ્ટ કોમ્ટ, જેને આપણે ફાધર ઓફ sociology કહીએ છીએ, હર્બર્ટ સ્પેન્સર, એલિમ એમિલી દુર્ખેમ અને મેક્સ વેબર. કાલે આપણે હર્બર્ટ સ્પેન્સરની એક બુકની વાત કરી હતી, જો તમને નામ યાદ હોય તો તમે કમેન્ટ કરી શકો છો. ઓકે, સ સ સ મેં તમને યાદ રાખવા કીધું હતું. તો બેઝિકલી મુખ્ય ચાર સમાજશાસ્ત્રીઓ જેણે ઇતિહાસમાં એટલે કે સમાજશાસ્ત્રના ઇતિહાસનો પાયો નાખ્યો છે, તો એ પૈકી ચારનું જે યોગદાન છે એ ખૂબ અમૂલ્ય યોગદાન છે. એક છે ઓગસ્ટ કોમ્ટ, એક છે હર્બર્ટ સ્પેન્સર, એક છે એમિલી દુર્ખેમ અને નેક્સ્ટ છે મેક્સ વેબર. આ ચારે અર્થશાસ્ત્રીઓની સોરી સમાજશાસ્ત્રીઓની વિચારધારાઓ સમગ્ર ઓગણીસમી તેમજ વીસમી સદીના શરૂઆતના વર્ષોમાં જ્યારે આધુનિક સમાજશાસ્ત્રનો ઉદ્ભવ થયો ત્યારે છવાયેલી હતી. તો ઓગણીસમી અને વીસમી સદીની શરૂઆતમાં જ્યારે આધુનિક સમાજશાસ્ત્રનો ઉદ્ભવ થયો ત્યારે એમણે જે વિચારધારા આપી હતી, એમણે જે કોન્સેપ્ટ આપ્યા હતા, જે માહિતી હતી એ સર્વપ્રચલિત હતી. આપણે એ પણ જોયું હતું કે ભારતમાં બેઝિકલી નાઇન્ટીન સિક્સટી પછી જે આ વિષય છે એ ડેવલપ થાય છે. તેઓ તે સમયના મુખ્ય રાષ્ટ્રો ફ્રાન્સ, ઇંગ્લેન્ડ અને જર્મની કે જ્યાં સમાજશાસ્ત્ર પ્રથમ વિકસ્યું અને જ્યાંથી આધુનિક પરંપરાની શરૂઆત થઈ ત્યાં જ કાર્યરત હતા. આપણે જોયું હતું કે ફ્રાન્સમાં જ્યારે રિવોલ્યુશન એટલે કે ક્રાંતિ થાય છે તો એને કારણે ઘણા બધા ચેન્જીસ આવે છે. ફ્રાન્સ, ઇંગ્લેન્ડ અને જર્મની એ સમયના પણ આ વિકસિત દેશો ગણી શકાય જ્યાં સૌપ્રથમ સમાજશાસ્ત્ર વિકસે છે અને ત્યાંથી જ સંભવ આધુનિક પરંપરાની શરૂઆત થાય છે. દરેક સમાજશાસ્ત્રીએ સમાજશાસ્ત્રની એક બુદ્ધિજન્ય વિષય તરીકેની વિભાવના ઉપર વ્યક્તિગત અસર પાડી છે અને તેથી જ યોગ્ય રીતે સમાજશાસ્ત્રના વિષય માટે સમજવા જરૂરી છે. જો કોઈ પણ વિષય હોય એને અલગ અલગ જે વિદ્વાન છે અલગ અલગ રીતે એનું ક્રિટિસાઇઝ કરે છે, એને મૂલવે છે, તો દરેકે દરેક સમાજશાસ્ત્રીઓની પોતાની થિંકિંગ હોય છે અને એને આધારે વિષય વસ્તુને સમજવા માટે આપણા માટે ઉપયોગી થાય છે. જીન્સબર્ગે કહ્યું છે તેમ કે સામાજિક સંબંધોના અભ્યાસને ચોક્કસ બીબામાં ઢાળવો ત્યારે જ ફળદાયી બને છે જ્યારે અભ્યાસ દ્વારા મેળવાયેલ પરિણામો ઐતિહાસિક સાધન સામગ્રી એટલે કે આંકડાકીય તથ્ય વગેરે ચોક્કસ સામાજિક સંસ્થાઓની સાથે મૂલવીને કરવામાં આવે. તો જીન્સબર્ગ એવું કહે છે કે જ્યારે આપણે સામાજિક સંબંધોનો અભ્યાસ કરીએ છીએ અને ત્યારે આપણે એને કોઈ ચોક્કસ ફેક્ટરમાં એટલે કે ચોક્કસ બીબામાં ઢાળીએ છીએ, એટલે કે એ જ અનુલક્ષીને આપણે એને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ, તો ત્યારે આપણા માટે ફળદાયી બને છે, એટલે કે આપણે સક્સેસફુલ બનીએ છીએ, જ્યારે એ અભ્યાસ દ્વારા જે કોઈ પરિણામો મળ્યા છે, ઓકે, જે કોઈ રિઝલ્ટ મળ્યા છે એને ઐતિહાસિક સામગ્રી અને આંકડાકીય તથ્ય, એટલે આપણે ગઈકાલે પણ જોયું હતું કે આંકડાશાસ્ત્ર સાથે એને કમ્પેર કરવામાં આવે છે, તો એની સાથે સરખાવીને આપણે જ્યારે એનું એનાલિસિસ કરીએ તો ત્યારે જ આ ફળદાયી નીવડે છે. સ્પ્રોટે પણ કહ્યું છે કે સમાજશાસ્ત્રની વ્યાખ્યા કરવી એટલે કે એક વિશાળ જેલીફિશ જેવી ચીકણી વસ્તુના મોટા જથ્થાને ખૂબ જ નાના સમૂહોમાં સીધી સાદી રીતે વિભાજન કરવાનો નિષ્ફળ પ્રયાસ છે. તો આ સ્ટેટમેન્ટ પણ અગત્યનું છે કે સ્પ્રોટ એવું કહે છે કે જેલીફિશ જેવી ચીકણી વસ્તુ છે, ઓકે, એના મોટા જથ્થાને ખૂબ જ નાના સમૂહોમાં, કહેવાનો મતલબ છે કે એકચ્યુઅલ જો આપણે વાત કરીએ તો સમાજશાસ્ત્રની જે વિષય વસ્તુ છે ખૂબ જ મોટી છે અને એને આપણે નાના સમૂહોમાં, એટલે કે કોઈ એક પર્ટિક્યુલર ફેક્ટરને આધારે આપણે જો એને મૂલવવાનો પ્રયત્ન કરીએ, એને વિભાજિત કરવાનો પ્રયત્ન કરીએ, તો એ જે પ્રયાસ છે એ ટોટલી કેવો છે? નિષ્ફળ પ્રયાસ છે. હકીકત એ છે કે કોઈ પણ વિકસતા વિજ્ઞાનમાં એવું નક્કી કરવું શક્ય નથી કે આ પદ્ધતિથી શેનો ચોક્કસ અભ્યાસ થઈ શકે અને શેનો ન થઈ શકે. આથી સમાજશાસ્ત્ર એવા બૃહદ વિજ્ઞાનની સર્વગ્રાહી વ્યાખ્યા આપવી બિલકુલ અશક્ય બાબત છે કે કોઈ એક પાસાને અવગણવું કે કોઈ એક પાસાને ધ્યાનમાં લઈને એની વ્યાખ્યા આપવી એ ખૂબ અઘરું છે અને લગભગ અશક્ય બાબત છે એવું સ્પ્રોટ પણ કહે છે. કહેવાનો મતલબ એ છે કે આ ખૂબ જ બ્રોડ પ્રકારનું સાયન્સ છે, એમાં ઘણા બધા ફેક્ટર્સ ઇન્ક્લુડેડ છે, તો કોઈ એક ફેક્ટરને ધ્યાનમાં લઈને આપણે એનું જજમેન્ટ કરવું કે એને વ્યાખ્યાયિત કરવું એ ખૂબ અઘરી બાબત કહી શકાય. તો આશા રાખું છું કે આજે વિડીયોમાં જે આપણે વ્યાખ્યાઓની ચર્ચા કરી અને સાથે સાથે વિષય વસ્તુની ચર્ચા કરી એ તમને સમજાયું હશે, અને જો તમને વીડિયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી શકો છો અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ માટે even you can subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.